Patan Prajapati સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી પદ્મનાભજીના સપ્તરાત્રિ મેળામાં જ્યોત સ્વરૂપે નીકળતી રવાડીના દર્શનાર્થે પાટણ પ્રજાપતિ સમાજના પરિવારજનોની સાથે સાથે હજારો ભક્તોની ભીડ ઉમટી રહી છે. ત્યારે શુક્રવારે પાંચમા મેળાના પવિત્ર દિવસે પાટણ જિલ્લા માહિતી કચેરી પરિવાર સાથે Media ના મિત્રો, એપીએમસીના ચેરમેન સ્નેહલભાઈ પટેલ, પાટણ તાલુકા ભાજપ પ્રમુખ રાહુલ પટેલ, ચાણસ્મા શનિ મંદિરના સ્વામી સહિતના રાજકીય સામાજિક આગેવાનોએ પધારી ભગવાનની પૂજા અર્ચના સાથે રવાડીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. શ્રી પદ્મનાભ ભગવાનના મેળા વર્લ્ડ હેરિટેજ રાણકી વાવની જેમ જગ વિખ્યાત બને તે માટે સૌ કોઈએ મનોકામના વ્યક્ત કરી શ્રી પદ્મનાભ મંદિર ટ્રસ્ટના પ્રમુખ ટ્રસ્ટી યશપાલ સ્વામી સહિત સમગ્ર ટ્રસ્ટી મંડળ અને સમિતિના સેવાભાવી કાર્યકરોના આયોજનની સરાહના કરી હતી.
આપ સૌ ટ્રસ્ટીઓને, પ્રમુખ શ્રી યશપાલજી અને સૌ ટ્રસ્ટીઓને દાદા ખૂબ શક્તિ આપે. આભાર પાટણ નગર વતી આભાર માનું છું કે તમે આ નગરની એક મોટી શોભા, એક મોટી વ્યવસ્થા, ધર્મના સાથે સાથે સંસ્કૃતિનું ઉજાગર કરતું કામ કરો છો અને ઐતિહાસિક ધરોહર જેવી આપણી પાટણની ઐતિહાસિક નગરી, જેમાંથી મને હમણાં કહ્યું કે દૂર દૂરથી ભક્તો અહીં દર્શન કરવા આવે છે.
તો અન્ય મહાનુભાવોએ પણ પ્રસંગોચિત ઉદ્બોધન કરી શ્રી પદ્મનાભ ભગવાનના સપ્તરાત્રિ મેળાની મજા માણી ભગવાનના દર્શન પ્રસાદનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
આપણા સંસ્કાર સનાતન ધર્મના આપણે જોઈએ છીએ કે આપણે પ્રકૃતિ પૂજકો છીએ. આપણે કંકરને પણ શંકર માનીને પૂજવાવાળા છીએ. રસ્તામાં કોઈ રોડું પડ્યું હોય અને એને આપણે સિંદૂર લગાવી દઈએ તો એ હનુમાન થઈ જાય, એ આપણા દેવ થઈ જાય. એટલે જે પ્રકૃતિ સાથે જે આપણું તાદાત્મ્ય છે રહેલું છે હિન્દુ સંસ્કૃતિનું, એ અહીંયા આ ભૂમિની અંદર જોવા મળે છે. અને પદ્મનાભ ભગવાન ખરેખર પ્રાકૃતિક દેવતા છે. આપણે હમણાં તાજેતરની અંદર જે પિક્ચર આવ્યું દાખલા તરીકે કાંતારા, એમાં પણ પ્રકૃતિના દેવની વાત થયેલી છે.
પાટણનો પ્રજાપતિ સમાજ, સમગ્ર સમાજ આ મેળાના સાક્ષી બને છે. અને પ્રજાપતિ સમાજ ખરેખર જેને કે ભાઈ યશપાલભાઈ સ્વામી તથા ટીમની જે મહેનત છે, આ વખતે જે જબરદસ્ત દર વખતે મહેનત જે મહેનત છે એ દાદ માગેલી મહેનત હોય છે. અને મેળાનું સુંદર સાત જે સાત દિવસનું આયોજન હોય છે, ખૂબ સુરત સુંદર સુંદર આયોજન હોય છે. અને આ આયોજનમાં લોકો, પાટણની પ્રજા ખરેખર સુંદર સાત દિવસનો મેળો પણ પણ માણે છે.
ભગવાન શ્રી પદ્મનાભજીના સપ્તરાત્રિ મેળાના દર્શનાર્થે પધારેલા તમામ રાજકીય સામાજિક મહાનુભાવોનું શ્રી પદ્મનાભવાડી ટ્રસ્ટના પ્રમુખ યશપાલ સ્વામી સહિત સમગ્ર ટ્રસ્ટી મંડળ અને શ્રી પદ્મનાભ મંદિર સેવા સમિતિના કાર્યકર્તાઓ દ્વારા સ્વાગત સન્માન કરી આભારની લાગણી વ્યક્ત કરી હતી.